એમના સમાજ વતી પણ આપણને ખાતરી આપે.
બોલો આશાપુરા. આજે સત્ય અને ધર્મની લડાઈની અંદર જે હંમેશા જે સમાજ સાથે રહેતો હોય એવો ક્ષત્રિય સમાજ, એની અંદર જે આજે મહિલાઓના અસ્મિતાની, મહિલા અસ્મિતા લડાઈની અંદર જે ક્ષત્રિય સમાજે બેડું ઉપાડ્યું છે, તે બેડાની અંદર પાટીદાર સમાજના અગ્રણી તરીકે અને વ્યક્તિગત યુવાઓ સાથે રહીને આ જે લડાઈ છે એમાં અમે સાથે રહેવાની પૂરેપૂરી ખાતરી આપીએ છીએ. તેમજ આ લડાઈ છે એ કોઈ એક સમાજ કે એમની નથી, આ લડાઈ છે મહિલાઓના માન અને સન્માનની, જેની ગેરંટીઓ આપવામાં આવતી હતી કે એક પોસ્ટકાર્ડથી આમ થશે, એક પોસ્ટકાર્ડ, આજે હજારો પોસ્ટકાર્ડ લખ્યા છે છતાં કોઈ દાદ દેવામાં નથી આવતો. આ મદમોહ સરકારની સામે આ ધર્મ યુદ્ધની એક લડાઈ છે. તે લડાઈની અંદર અમે હર હંમેશ તન, મન અને ધનથી સાથે રહીશું તેવી ખાતરી આપી.
આ સમાજ સાથે અમારો નાતો જ છે. અમે દરબારો અને ગઢવી ક્યારે કોઈ અલગ થયા નથી. અને આ જે દરબાર સમાજ છે એને અત્યારે અમારા ટેકાની જરૂર છે. અમે દરબારો સાથે હર હંમેશ અમારો પણ બલિદાન છે, જોઈશે તો અમે દરબાર બલિદાન પણ આપશું. પણ એની ક્યાંય પણ સમાજને આંચ આવવા નહીં દઈએ. એવો આજે તમારી સમાજવાડીમાં હું તમને બધાને ખાતરી આપું છું અને હરેક લડાઈમાં અમે તમારી સાથે રહેશું. જય માતાજી, જય માતાજી.
સાહેબ, આ નાની વાત નથી. જેની આપણે જય બોલી રહ્યા છીએ એ ભવાનીને ગાળ દીધી છે. પાપ જ્યારે એનો છાપરે ચડ્યો છે એ ભવાનીને, અને કોઈ પણ બેન દીકરી એ કોઈ જ્ઞાતિની નથી, તમારી માં એ મારી માં છે. અને હું એ સમાજમાંથી આવું છું. મારો સમાજનો જ્યાં ગામડો હશે ને સાહેબ, ક્ષત્રિય સમાજ સાથે મારું એવું નાતું રહ્યું છે. કોઈ કોઈ દીકરીઓના ક્યાંક અમે મામા થઈએ છીએ, કારણ કે ફેરા દીધા છે, એવો આપણો પરંપરા છે. કોઈકના અમે મામા છીએ, કોઈકના અમે ભાઈ છીએ. ક્ષત્રિય સમાજની નહીં, અમારી બેનને ગાર દીધી છે. એટલે જાહેર કહું છું કે રબારી સમાજ પહેલાં પણ આ પાપીથી દાઝેલો તો છે જ. કારણ કે અત્યારે જ્યારે વિધાનસભાથી પહેલાં જે ઢોર નિયંત્રણ કાયદો લાવ્યો, આ સરકાર લાવી, હું મારી અંગત વેદના કહું છું, અમારી સમાજની વેદના, કે જ્યારે ઢોર નિયંત્રણ કાયદો જ્યારે વિધાનસભામાં પસાર કર્યો તે સમયે એ લોકોએ કાંઈ બાકી આ સમાજથી રાખ્યું નથી. માનું છું કે સિટીમાં ક્યાંય પણ ઢોર રખડતા કોઈને નુકસાન કરે એ મોટી ખોટી વસ્તુ છે, પણ ઢોર ક્યારે સિટીમાં આવ્યું? એ લોકો ભાજપના પાપે આવ્યું છે સાહેબ. ગૌચર ક્યાં બચવા દીધી નથી.
ખેતીની જો વાત કરો તો એક અમદાવાદની વાત કરું તો એની આજુબાજુમાં 26 ગામડા સાહેબ ગામડા હતા જેની ગૌચરો હતી, નીમ કરેલી હતી રાજાશાહીના વખતથી. એ આ પાપીઓએ શહેરીકરણ કરીને ઉદ્યોગપતિઓને અને બિલ્ડરોને પધરાવી લીધી. એટલે આજે સાથ છે અને કાયમ સાથ રહેશે. જય ભવાની.
સમાજના જ્ઞાતિ બંધુઓને જય માતાજી. હું માંડવી શહેર મહેશ્વરી સમાજનો પ્રતિનિધિ છું અને મહેશ્વરી સમાજ એટલે રાજપૂત સમાજ સાથે પ્રથમથી જોડાયેલો રહેલો છે. મહેશ્વરી સમાજના માતંગ ધર્મગુરુઓ છે. એ માતંગ ધર્મગુરુઓ રાજ્યાભિષેક વખતે દર વખતે રાજતિલક વિધિ કરે છે. તો એ જે પરંપરા જોડાયેલી છે એ પરંપરા સાથે આપણે કાયમ નિભાવવા માંગીએ છીએ કે હાલની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓમાં આપણે ક્ષત્રિય સમાજને જાહેર ટેકો આપીએ છીએ. જય માતાજી.
તમને તો ખબર છે, ઘણી ખબર છે, ખેગારજી બાપુ છે ફતેહ મોહમ્મદ જો જમાદાર હો અને અસીં त હંમેશા ક્ષત્રિય સમાજ સાથે રહીયું અને અસાંજો 100-100% મુસ્લિમ સમાજ જો ટેકો છે ક્ષત્રિય સમાજ કે. કે હેવત નગરપાલિકા જી ચૂંટણી में કોઈ પણ ક્ષત્રિય કે ટિકિટ ન મિલે બાજુ हिकिड़ो પણ નેતો ન को ક્ષત્રિય સમાજ में હેવત મોદી में पोइ असीं आहियूं, એ અસીં સમજूं, અસીં પણ ક્ષત્રિય આહિयूं, અસાંજે પણ માં ભેણ આહિयूं, અસીં કેॾी પણ અસીં ક્ષત્રિય સમાજ से કોઈ પણ જાત जो વિરોધ ન आहे અને અસીં હંમેશા ક્ષત્રિય સમાજ ભેળો रहंदासीं।
માતાજી, જય ભવાની, ઓમ નમો નારાયણ. આજે અસ્મિતાની લડાઈ છે એ કોઈ એક નારીની નથી પણ સમસ્ત નારી જાતિની લડાઈ છે અને અમારા મહાદેવ અમે અર્ધનારેશ્વર કહેવાય છે. એટલે આ લડાઈ એ અમારી બધાની લડાઈ છે. આના માટે અમે ક્ષત્રિય સમાજને ફૂલ સપોર્ટ જાહેર કરીએ છીએ.
રાણી જાય કા બીબી જાય?
વાહ વાહ.
રાણી જાય ને કા બીબી જાય? અને બીબી જાય જો ખૂન આકે ચે તો કે ક્ષત્રિય સમાજ કે જરા પણ આ તજી જી ખૂન તૈયાર જગ્યા તે બોલાઈંદા. આ મુંહિંજો નાલો ઇમામ સાહેબ ઈગલ ટીવી અને ઈગલ સાઉન્ડ મુંહિંજો નામ ફેમસ ઈગલ કંપની નામ એ ઈગલ સાઉન્ડ એ નામ છે. त आउं दावो कयां थो अने मुंहिंखे यकीन ॾियारियां थो समाज वाली जरा अगरि जंटाणे क्षत्रिय समाज कोई पण ज़रूरत पवंदी त पहिरियों खून सही समाज।